23 બારડોલી લોકસભાની બેઠક સુરત જિલ્લા ભાજપા કાર્યાલય બારડોલી ખાતે ક્લસ્ટર પ્રભારી શ્રીમતી ડૉ જ્યોતિબેન પંડ્યાની અધ્યક્ષતામાં મળી. ક્લસ્ટર પ્રભારી જ્યોતિબેન પંડ્યાએ પ્રાસંગિક ઉદબોધન કરતા જણાવ્યું હતું કે, કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 10 વર્ષમાં જે રીતે કટિબદ્ધ થઈને 24X7 કામ કરી રહ્યા છે. હમ રહે ના રહે યે કારવા બઢતે રહેના ચાહીયે. ભાજપા એક હાઇટેક પ્રોફેશનલ પોલિટિકલ પાર્ટી છે. વધુમાં પાર્ટીના આગામી ગાંવ ચલો અભિયાન, વોલ પેઇન્ટિંગ, લાભાર્થી સંપર્ક અભિયાન, બુથ સશક્તિકરણ અભિયાન, શક્તિ વંદન સ્વસહાય જૂથ, અયોધ્યા દર્શન, પાર્ટી જોઇનિંગ અભિયાન અંગે માહિતી આપી હતી. આ બેઠકમાં ક્લસ્ટર પ્રભારી ડૉ જ્યોતિબેન પંડ્યા, સુરત જિલ્લા પ્રભારી ઉષાબેન પટેલ, સુરત શહેરના પ્રભારી શીતલબેન સોની, બારડોલી લોકસભાના પ્રભારી માધુભાઈ કથેરીયા, સુરત શહેર પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, બારડોલીના ધારાસભ્ય ઇશ્વરભાઇ પરમાર, મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડીયા, સુરત જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મહામંત્રીઓ જીગર નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, તાપી જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશી, મહામંત્રીઓ રાકેશભાઈ કાંચવાલા, ડૉ નિલેશભાઈ ચૌધરી, સુહાગભાઈ પાડવી, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ, ભાવેશભાઈ પટેલ, તેજસ્વસિંહ, ગુણવંતભાઈ દેસાઈ, અર્જુનભાઈ ચૌધરી તથા હોદ્દેદારો અને પદાધિકારીઓ, અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બારડોલીથી વિકાસ શાહનો રિપોર્ટ.